Hello, how are you? મિત્રો, આમ જો કંઈક જડી ગયું. આજ તો હે આનું શાક બનાવી નાખવું હે. એમ નહીં, આમાં ક્યુ વિહાયેલું ને ક્યુ વિહાયેલું ગામડું નથી, કેમ ખબર પડે?
I look at you and it's easy to see.
Hey YouTube family, કેમ છો બધા? ઓકે, બધા મજામાં. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આજે છે રવિવાર. રવિવાર હોય એટલે તમને ખબર જ હોય આપણે ક્યાં જવાનું હોય. આજે આપણે જવાનું હોય ગામડે, ગોંડલથી ગામડે જવાનું છે. વાગી રહ્યા છે અત્યારે સાડા દસ અને સાડા દસ વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો આજે એને બુલેટ લઈને છે ને આપણે જવાનું છે. તો હે ને આપણે હે ને આઈફોનનું ચાર્જર લઈ લઈ અને બુલેટની હે ને ચાવી લઈ લઈ અને હવે એને આપણે નીકળવાનું છે. ગામડે પહોંચી ગયા છે અને બુલેટ જો અહીંયા પાર્ક કરી દીધું છે અને બાકીના મોટરસાઇકલ પડ્યા અને આમ જો ટ્રેક્ટરના ટાયર ને બેરલ, ડીઝલનું, દવા છાંટવાના પંપ ને જો આપણું છે ભાઈ ગામડે મકાન, જૂનું ઘર. ફર્યું જુઓ તમે ખાલી, અંદર એક ટ્રેક્ટર લારી હોતું સમાય જાય ને એવડું તો ફર્યું હોય ખાલી. હે ને આપણું જેસીબી અને ટ્રેક્ટર બતાવું જો. જો અહીંયા પડ્યા બે ટ્રેક્ટર છે અને એક જેસીબી છે. હલો ભાઈ, અત્યારે છે ને આપણે વાડી બાજુ નીકળ્યા છે. પાણી વારવાનું હોય ને એટલે મોટર ચાલુ કરવાની છે. અને આજે છે ને તમને ભાઈ અમારી વાડીનો રસ્તો બતાવું, આપણે મજા જ આવી આવે છે, કઈ ઘટે જ નહીં. તો ગાઈસ ये है हमारी वाड़ी का रास्ता, देखो मान मान મોટરસાઇકલ ચડતા હે. ફાઇનલી હે ને આપણી વાડી આવી ગઈ છે. જો ઢોર બાંધ્યા આપણા, જો એક બે ત્રણ અને ચાર અને એક આમ સાડા પાંચ. આપણી વાડીએ મેઘો ડામરિયો ભેગો થઈ ગયો છે. This is પાણા વાળો, જય હો. વાયરિંગ નું કામકાજ ચાલે છે અને વાડી જો આપણી આખી ભરી, આમ જોવો તમે ખાલી. પાણી ચાલુ કરવાનું છે એટલે ભાઈ હાંધા હુંધી કરે છે. ભાઈ ફોલે પાણી આવી ગયું છે ને આપણે ઘઉંમાં પાણી વારવાનું છે. ને આપણે એને જો આ વૈટલી વાડીએ જવાનું છે. જો અહીંયા ટાવર ઓલો શું કહેવાય સબસ્ટેશન રહ્યું ને ત્યાં દરિયો ખડી ગયો ને તો આ દાંડો લઈને જવાનું છે આપણે. આપણો દંડો છે ને પાછળ ભરાતો જાય છે. જો એ ગયા હમણાં દાઢી સોલાઈ જતા. તો છે ને બે મોટર ચાલુ કરવાની, એટલે ઓલી વાડીએ ચાલુ કરી જો માં, અને એક અહીંયા છે આ વાડીની મોટર, તો આ વાડીમાંથી નહીં ચાલુ કરવાનું છે. જો આ વાડીમાં આપણે પાણી જો ઉપર ભર્યું, અને વાડી એને આપણે બધી એને નવાઈ એવી, જો આમાં કડા બડા મારેલા હોય ને એટલે ઇઝીલી છે ને ચડાઈ જાય ઉપર. આમાં જો પાણી કેવું મસ્ત તાજું તાજું છે, સિક્કો નાખ્યો હોય ને તો ચમકે હો આમાં. અને આ જો આપણી જામફળી, આ જામફળી છે ને એ છે ને આપણે ગોંડલ વાવી હતી, પછી નાનો કડે એવો રોપ થઈ ગયો ને પછી અહીં વાવી દીધી હતી. જો અહીં જામફળ પડ્યું, જો હુડાન ખાઈ ગયેલું. અહીંયા જો આ ફોલે પાણી આવશે જો આ વાડીનું. તો ગાઈસ ये है मैं हमारी પાડી. હાય પાડી, હાય કર દે ગાઈસ કો, હાય કર દે.
काय को फोटा लिया?
कितने अच्छे दिखते हो जो।
नहीं, काय को फोटा लिया?
અને આ એની માં કારી. Hello, how are you? ભાઈ આપણી વાડીએ હે ને ઘેટા બકરા વાળા આવી ગયા હે, અને આપણે એને ગોવાને હે ને થોડાક પ્રશ્ન પૂછવાના હે. અહીંયા ઊભા હે છાયા. કેટલા ઘેટા તમારે?
પાંચસો.
પાંચસો. જો અહીંયા ઘેટા હે એના બે ભાઈના અલગ અલગ ના હે કે બધા એક જ છે ભેગા?
બધા એક જ.
આમાં બે ઘેટાવાળા આમ ભેગા થઈ જાય બકરા તો નોખા કેમ પાડવા?
હા, પડી ગઈ.
હે
રેઠે રેઠા.
અહીં થઈ છે. કેટલા વિહાયેલા ને કેટલા વિહાયેલા નથી ગોતવાના
એમાં તમે ભાણો નહીં ને
એમ નહીં.
હમ
આમાં કયું વિહાયેલું ને કયું વિહાયેલું ગાભણું નથી એ કેમ ખબર પડે?
તાર વીઆઈ ગયેલા હોય ને, આવ વાળા હોય વીઆઈ ગયેલા હોય, આ વગરના હોય એમ ને.
ઓલાનું લઈ લે.
એવું એમ હવારું નીકળી ગયા હોય ટિફિન બિફિન લઈને,
હમ આ રહ્યા છે કે બધા હેલા ટીફિંગ ને ટિફિન બે આ રહ્યું.
એનું ભાથું ભેગું જ હોય. જો ભાઈ સાંજે છે ઘરે જવાનું નહીં.
જો એટલે જો સામડા જાય જો હે ને,
જો હમ શું હોય છાશ બાશ ન હોય કાંઈ,
કાંઈ નહીં, રોટલા ને શાક.
શાક ને રોટલી. જો આમ એને હે ને ટીંગાડી દીધું હોય, જો આ રીતના ખંભે મારેલું જ હોય, ને પાણી પીવાની ડેગડી હોય ભેગી. મજા આવે અહીંયા ત્રણ પાણા મૂકીને ચા બનાવી લેવાની નહીં.
હમ
કેટલા ઘેટા હે જો. બકરીઓ નથી?
આ રહ્યું બકરી.
હા એ દેખાતી નથી. શું હોય એક ઘેટાની?
પંદર હજાર, વીસ હજાર,
પંદર હજારનું એક ઘેટું? ઓહો, પાંચસો રાખ્યા હે એવા.
પાંચસો.
ઓ ભાઈ જો પંદર હજારનું એક ઘેટું ને એવા પાંચસો ઘેટા હે. બકરીયું
બકરી
પાંચસોમાં આવી જાય. ઘેટા કેટલા છે આમાંથી? ઘેટીયુમાંથી ઘેટા નોખા
ઘેટા હે પાંચ.
પાંચ ઘેટા, બાકી બધી ઘેટીઓ,
પછી ઘેટી.
બોકડા,
બોકડા નહીં, બકરી.
બકરીઓ બધી. જોયું ને ભાઈ, આપણી વાડીએ અમે ઘેટાવાળા આવ્યા હતા, થોડાક સવાલ જવાબ પૂછ્યા. તમારે જો કાંઈ સવાલ જવાબ હોય ને કોમેન્ટમાં કરી નાખજો. પાછા જ્યારે આપણે ગામડે આવશે ને ત્યાં અહીંયા વાડીએ જોઈએ, આ બાજુ એટલામાં જ હોય, ત્યારે એને આપણે પ્રશ્ન પાછા પૂછી લઈએ. આપણી વાડીએ હું શું વાવ્યું હોય ને એ બતાવું જો. હવે છેક જો માંથી સબસ્ટેશન આગળથી જો આ વ્હાઈટ પીઢળિયું દેખાય ને એટલા ઘઉં છે બધાય. જો છેક અહીંયા સુધી. પછી આ દેખાય છે ને એ મકાઈ છે, ઢોરને ખવડાવવા હાટું. ને હે ને આ હે ને એ ખડ છે, ઢોરને ખવડાવવાનું. હવે ગઈઢું થઈ ગયું એટલે હે ને ઉગતું નથી બરાબર. એ એ એ મિત્રો આમ જો કંઈક જડી ગયું, દૂધો જડી ગયો. આજ તો આને આપણે ઘરે જ લઈ જાવ. હાલો ઉપર લઈ ઉપાડી લીધો. આજ તો હેને આનું શાક બનાવી નાખવું હે. આપણે ખાઈને ભેગા ભેગા ને બાજુવાળા ખાય. સમજો દૂધી જો તમે ખાલી, વાહ દૂધી જો તમે. તો ભાઈ આપણે એને ઘઉંમાં પાણી વાળતા હતા. લુગડાની હાલત જો તમે એકવાર સમજો. એટલે છે ને આપણે ગામડે આવીને ત્યારે છે ને જૂના કપડાં પહેરીને આવી, ખબર છે કાંઈક ના કંઈક કામમાં ચડી જાય એટલે નવા કપડાં હોય ને તો મેલા ન થાય. તો હે ને આમ છેલ્લે હે ને પાણીનો ક્યારો જોવા ગયો તો ભરાઈ ગયો કે નહીં. અત્યારે લાઇટ વહી ગઈ લાગે છે એટલે હે ને પાણી નથી આવતું. આમાં જો હાઈલો જાવ પારે ને પારે. અહીંયા હે ને ગારો થઈ ગયો હોય ને, હવે હે ને આપણે કેડી બદલાવી ગયો હે. આમાં ધ્યાન રાખવું પડે બહુ. જો ફાઇનલી બાયણે નીકળી ગયા છે આપણે. જો એ ગારામાં પગ ઘરી જાવિંગ. જો પગ આઈલા રાખે. આ ભાઈ પાછી લાઈટ આવી ગઈ છે. જો ઓય જતા નાકું તૂટી ગયું હે તારું ડોહું, પાણી ક્યાંથી આવે આમાં? નાકું તૂટી ગયું હે એલા. નાકું વાલે મિત્રો. હવે પાવડો ક્યાં ગયો? અહીંયા રહ્યો. અને હવે દી હાથમી ગયો હે ને આમ જો આપણી હાલત પગની, એટલે હે ને ચંપલા જો હાથમાં લઈને જવા પડે છે. તો હા ને આપણે આ બ્લોગને અહીંયા જ પૂર્ણ કરી અને મળીએ પાછા એક નવા બ્લોગમાં. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક ન કરી લાઈક કરી નાખજો. મળીએ પાછા એક નવા બ્લોગમાં. બાય.